સદગુરુ મહારાજ હે પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યું છે જ્ઞાન, જ્ઞાને ગોવિંદ ઓળખાણ, થઈ ગયો દેહ અભિમાન. તત્વ સારથી લોકમાં ગુરુ ગોવિંદ કરું, આદિ અંતમ દે કહે હરિ ગુરુ સંત સ્વરૂપ. સદગુરુ મહારાજ કો, સદગુરુ મહારાજ મહારાજ, સદગુરુ નિરાંત મહારાજ. આજે મંડાલી મુકામે અમારે દળાભાઈ મહારાજ આજે મંડાલી ગામે જ્ઞાન ગંગાનો એક સુંદર મહિમા રાખી એમના પરિવારને મારા કોટી કોટી વંદન. આજે જેની છત્રછાયા નીચે આ કાર્યક્રમનું આયોજન થયેલું એવા અમારે મહેસાણા નિવાસી મહેન્દ્ર મહારાજ તેમજ બાબુરામજી મહારાજ, પરશુરામજી મહારાજ અને મહાપુરુષો, માતા બહેનો, સર્વને મારા જય ગુરુ મહારાજ. જીવનમાં બધું મળે છે, પણ સત્સંગ મળવો મહાદુર્લભ છે. એટલે સત્પુરુષો કહે છે કે જીવન જૌવન રાજ મન અવિચલ રહે ના કોઈ, પણ જો દિન ગાય સત્સંગ મેં જીવન કા ફળ જોઈ. આપણા જીવનનો જો હેતુ હોય તો સત્સંગ છે, અને એ સત્સંગ છે ને એ મનનો ખોરાક છે. આપણા મહાપુરુષો પણ કહે છે કે જ્યાં સુધી મન સ્થિર ના થાય ત્યાં સુધી આ મનને મનનો ખોરાક ના મળે તો આ મન કદી આપણને શાંતિ મેળવવા દે એવું નથી. કેમ કે ઘણા આપણા સંતો કહે છે કે ગુરુની દયા થકી આપણને આ ઘર ઓળખાણું છે, પણ ઘરમાં રહે તો ને. ઘર તો ઓળખાયું એ વાત 100%, પણ જો ઘરમાં ના રહે તો એ ઘર ઓળખાયેલું બરાબર નથી. અમારે નાના બાબાના મહેસાણામાં એક મને વાત એવી કરતા, પુરુષોત્તમ મહારાજ એક વખતે ખેરાલુ કોઈ પ્રોગ્રામ આવ્યા હતા. પછી ખેરાલુના મામલતદાર સાહેબને વિનંતી કરી કે મારે મહારાજશ્રીના દર્શન કરવા છે.
કેમ કે દર્શનમાં આપણે સંતો કહે છે કે હંસા નૈણા ઠરે નાભી હશે, તેના દર્શનથી દુઃખ જાય, દુર્લભ એવા સંતને. સંતની વાત છે ને બહુ નિરાલી છે. આમાં અતિ વિશેષ જો સદગુરુ મળે તો એની વાતનો મહિમા કોઈ અપાર છે. એવા મામલતદાર શ્રી પુરુષોત્તમ મહારાજને મળવા માટે પરવાનગી માગી. મહારાજ શ્રી આરામ કરતા હતા, એટલે એમણે કીધું કે બાપુ આરામ કરે છે, પણ કે મારે થોડું સરકારી કામ છે, પણ મારે મહારાજશ્રીના દર્શન કરવા છે. એટલે અંદર જઈ વાત કરી, બાપુ તમારા દર્શન કરવા માટે આપણે ખેરાલુ તાલુકાના મામલતદાર પધાર્યા છે, તો આવા દો. પછી મહારાજશ્રી ખાટલામાં બેઠા હતા, એટલે પછી એમણે કીધું કે કેમ પધાર્યા છો? કે આપણા દર્શન કરવા માટે. તો કે તમારા દર્શન, તમે મારા દર્શન કરી લીધા? એટલે કે ના ના બાપુ, મારે તમારા દર્શન કરવાનો અર્થ શું છે? સંતો એવું કહે છે કે દર્શનથી દુઃખ જાય, એટલે આપણી પાસે હું આવ્યો છું, તો તમારે એવું શું દુઃખ છે? કે બાપુ દર્શનથી જો મારું દુઃખ મળતું હોય તો કે જો અત્યારે હાલ તો આ ખાટલામાં પડેલું આ શરીર છે ને, એનું દર્શન તમારે કરવાનું હતું, તમે કરી લીધું, જાઓ. અને મારું દર્શન કરવું હોય તો રાતે 10 વાગે આવજો. બાપુ કે 10 વાગે? કે હા, મારા દર્શન કરવા હોય તો તમે મારું શરીરનું દર્શન કરવા માટે આવ્યા છો તો કરી લીધું, જાઓ જાઓ. અને મારું દર્શન કરવું હોય તો તમારે રાત્રે 10 વાગે આવવું પડશે. એમ સંતોના દર્શનની જે વાત છે, આપણે દર્શનથી દુઃખ જાય 100% સાચી વાત. આપણી આગળ ભોજન પડ્યું હોય, દાળ ભાત શાક લાડુ બધા હોય અને એનું દર્શન કરી લો તો ભૂખ વાગે? તો શું કરવું પડે?
ખાવું પડે.
કે એ દર્શન કરેલી વસ્તુ છે ને એને પ્રસન્ન કરવી પડે. અને પ્રસન્ન ના કરો, આપણે સદગુરુ તો મળ્યા છે, પણ એ સદગુરુને તમે પ્રસન્ન ના કરો, સદગુરુને ભાવે એવું ના કરી શકો. રોટલા નહીં ખવડાવવાના, ખાવા માટે નથી સંતો. કોઈ પણ સંતને પ્રસન્ન કરવા હોય તો એમની વાત તમારે માનવી જોઈએ. અને એ વાત જો જીવનમાં ઉતરે, તમારે મનાવવાની જરૂર નથી, તમારે માનવા પડે. એવો પ્રસંગ તમારા જીવનમાં જાગવો જોઈએ. આ વાત મને વારંવાર યાદ આવે, નાના મને વારંવાર કહે કે ખરેખર સંતોનું દર્શન કરવાથી, અને આપણા સંતો જે કહે છે એ ખોટું નથી, દર્શનથી દુઃખ જાય, પણ કયા દર્શનથી દુઃખ જાય એ દર્શનનો આપણે મહિમા આપણા મહાપુરુષો આપણને સમજાવે છે. અને ખરેખર મહાપુરુષો કહે છે કે આ દેહ દર્શન તો સબ કોઈ કરે, પણ આત્મદર્શન કરે ના કોઈ, આત્મદર્શનના જીવના જીવી શકે ના કોઈ.
આપણે આત્માનું દર્શન કરવા માટે અહીંયા આવ્યા છીએ અને આપણે આત્માનું દર્શન જો થઈ જાય તો 100% આપણું કલ્યાણ એમાં છે જ. પણ આપણે બધા દેહના દર્શન કરી અને પાછા વળીએ છીએ. જેમ જગતના લોકો મંદિરમાં જાય છે, બધા મંદિરમાં દર્શન કરે જ છે અને દર્શન કરીને પૂછો કે કોના દર્શન કર્યા? કે ભગવાન શ્રી કૃષ્ણના. તો શ્રી કૃષ્ણ હતા કે કૃષ્ણની મૂર્તિ હતી? તો કે એ તો મૂર્તિ હતી. તો તમારે કૃષ્ણના દર્શન કરવાના હોય. સાચા અર્થમાં જે દર્શન છે ને, એ દર્શન જો કદી આપણને થાય, સદગુરુ જો તમને મળે તો તમને સાચા દર્શનનો મહિમા સમજાવે છે અને આપણું કલ્યાણ પણ સાચા દર્શનથી જ થાય. એવું દર્શન જો આપણને થાય અને એવા દર્શનના મહિમાવાન પુરુષો આજે આપણે આ સ્ટેજ પર વિરાજમાન છે અને એવા સંતોનો જો સંગ કરીશું તો 100% આપણા જીવનમાં આપણો બદલાવ આવે. આપણે મહાપુરુષો કહે છે કે જ્ઞાન મળ્યા પછી આપણને જે જ્ઞાન મળ્યું, આ બધા જ્ઞાની પુરુષો છે, પણ એ જ્ઞાનને પ્રોત્સાહન મળે એવા સત્સંગ અને એવો મહિમા સંત પુરુષો જો કદી કહે તો આપણામાં જાગૃતિ થાય, એ જ્ઞાન આપણામાં પ્રગટ થાય અને પ્રગટનો જ મહિમા છે. આ જે પ્રગટનો મહિમા છે ને, એને પ્રગટ કરી ના જાણો ને તો આ જ્ઞાન છે એ જ્ઞાન જ છે, એનો અનુભવ તમને થાય નહીં. અને એવો અનુભવ કરવા માટે આપણે વારંવાર આપણા આવા કાર્યક્રમો રાખવાનો. એનો હેતુ એ નથી કે ખાવું પીવું અને સાંભળવું સંતોની વાતો, એવી વાત નથી. આ જીવનમાં આપણે જો કદી સત્સંગથી થોડા પણ દૂર પડીશું, જેમ અગ્નિમાં લોખંડ હોય ને ત્યાં સુધી જ એનો રંગ વૈરાગ સ્વરૂપનો છે, પણ થોડું તમે એને બહાર કાઢો ને તો અત્યારે એના મૂળ સ્વરૂપમાં આવી જાય. એમ આપણે પણ એ જ પરિસ્થિતિ છે. સંસાર એવો છે ને કે તમે સંસારમાંથી થોડો સમય પણ, આપણા મહાપુરુષો કહે છે, એક ઘડી આધી ઘડી આધી મેં તું યાર, તુલસી સંગત સંત કી ટળે કોટી અપરાધ. આપણા હજારો વર્ષનું અંધારું કાઢવું હોય તો સંત છે ને એની પાસે એવી કળા છે. એક પલકમાં તમને, જેમ કે જોશલ હજારો પાપનો કરવા વાળો હતો, પણ સદગુરુ મળ્યા તો એને એક પલકમાં પીર બનાવી દીધો. એવું સંતોનું દર્શન આપણને થાય અને આપણે એવું દર્શન કરવા માટે જ અહીંયા ભેગા થયા છીએ. એટલે આવા દર્શનો મહિમા સુરારામ મહારાજે ખરેખર આપણને આવો આ જ્ઞાન યજ્ઞ યોજી અને આપણને બધાને આનંદ કરાયો, તે બદલ તેમને પણ અને આપણા મહાપુરુષોને મારા લાખ લાખ વંદન. આટલું કહી હું મારી વાણીને વિરામ આપું. સદગુરુ મહારાજ.